જય માતાજી મિત્રો, ઉજ્જૈનની મેલડી માની વાર્તા. આ 64 જોગણીઓ ઘોડાસર ભમ્મર તળાવમાં સ્નાન કરીને તૈયાર થઈ આકાશ માર્ગે જવાની તૈયારી કરી. એટલે આ મેલનું પુતળું બોલ્યું, ઓ બોન જોગણી, મારી વાત સાંભળો ને. તમે 64 જોગણીઓ મને મેલના પૂતળાને જોઈતું તો કર્યું, પણ હવે મારું કંઈક ઠેકાણું પાડતા જાઓ. એટલે જોગણીઓ બોલી કે ઓ મેલના પૂતળા, જવાય ત્યાં જાજે અને ખવાય ત્યાં ખાજે. આ અસમાલિયા કાચીની 12 કાણીનું તેલ અને તેરમનો ખીચડો મેલના પૂતળા તને આપ્યો. ફરી પાછું આ મેલનું પૂતળું બોલ્યું, બોન, તમે મને ખાવા તો આપ્યું તે તો બરાબર છે, પણ હવે ખાવા ઉપર થોડો મુખવાસ આપો ને. એટલે જોગણીઓ બોલી, જવાય ત્યાં જાજે અને લેવાય તે લેજે. કડીના જીવન રબારીનો બુટિયો છીલ બકરો તને આપ્યો. વળી પાછું મેલનું પૂતળું ફરીથી બોલ્યું, તમે મને ખાવા આપ્યો, મુખવાસ પણ આપ્યો, આ મુખવાસ ઉપર આશી પાતળી નિશાની આપતા જાઓ ને. એટલે આ જોગણીઓ બોલી, જવાય ત્યાં જાજે અને પીવાય ત્યાં પીજે. અજુડી કલારણનો 12 પઠ્ઠીનો દારૂ અને ધોળકાની તોડી ધોતીના ઓઢણ તને આપ્યા. વળી પાછું મેલનું પૂતળું ફરીથી બોલ્યું અને કહ્યું, બોન જોગણી, આ બધું આપ્યું, પણ તમે 64 છો. જો 64 64 જોગણી મને તમારું થોડું થોડું સત આપો તો આ મેલના પૂતળાનો પાવર વધી જાય. એટલે આ 64 જોગણીઓ બોલી કે મેલના પૂતળા તો સાંભળ, અમારી 64 જોગણીના થોડા થોડા સત તને આપીએ છીએ, પણ તું આ ઘોડાસર ભમ્મર તળાવની રખેવાળી કરજે. મેલના પૂતળા, તારું કળિયુગમાં જય જય થશે. માણસોને અમારી જરૂર પડશે, પણ કદાચ અમને આવતું મોડું થશે, અમારે પહેલાં તું પહોંચી જઈશ. આવું વચન આપીને 64 જોગણીઓ તેમના માર્ગે પડી ગઈ. આ મેલના પૂતળામાંથી ઉત્પન્ન થઈ એટલે તેનું નામ મેલડી પડ્યું. પછી આ મેલડી આ તળાવની રખેવાળી કરવા લાગી. આમ કરતાં કરતાં મેલડીએ એક દિવસ વિચાર કર્યો, લાવને જોગણીએ કહ્યું હતું કે કડીના જીવન રબારીનો બુટિયો છીલ બકરો લઈ આવું. એટલે મેલડી કડી આવીને જીવન રબારીના ઘરે આવી. આ જીવન રબારી અભિમાની અને અહંકારી હતો. મેલડી ડોશીનું રૂપ લઈ જીવન રબારીના ઘરે આવીને ઊભી રહી. એટલે જીવણે તેના કુટુંબવાળાને કહ્યું, આ ડોશીને જે ખાવું હોય તે આપી દો.
એટલે આ ડોશી બોલી કે મને કંઈ ખાવા જોઈતું નથી, પણ જો આપવું જ હોય તો જીવણ, તારો બુટિયો છેલ બકરો મને આપ. એટલે જીવણ બોલ્યો, ઓ ડોશી, તારા માર્ગે પડી જા, આ બકરાનું નામ લીધું તો તને માર્યા વગર નહીં મૂકું. આ જીવણે તેના માણસોને કહ્યું, આ ડોશીને અહીંથી ઉપાડો અને ગામના સીમાડે મૂકી આવો. માણસોએ ડોશીને ઉપાડી અને ગામની સીમમાં મૂકીને હજુ પાછા આવ્યા ન હતા તો ત્યાં જ આ ડોશી પાછી આવી અને જીવણ રબારીના ઘરે હાજર થઈ ગઈ. ડોશી બોલ્યા કે જીવણ, આ બુટીઓ છેલ મહિને આપી દે, નહીં તો કાલે સવારે જોયા જેવી થશે. જીવણ બોલ્યો કે ડોશી, અહીંથી નાસી જા. એટલે આ મેલડીએ કામણ ક્રિયા છોડી જીવણ રબારીના ઘરે 7 દીકરા અને 7 વહુને માર્યા. જીવણ રબારીને ખબર પડી કે આ ડોશી કોઈ સામાન્ય ડોશી નથી. બીજે દિવસે ડોશી સવારે પાછી જીવણ રબારીના ઘરે હાજર થઈ અને બોલી, જીવણ, હજુ સમય છે, આ બુટીઓ છેલ મને આપી દે. જીવણ હઠીલો હતો, માનતો ન હતો. ડોશી, હું જીવણ રબારી છું, હું મરી જાઉં તે હકની વાત છે, પણ આ બુટીઓ છેલ તો નહીં આપું. બીજે દિવસે જીવનના શરીરમાં આ મેલડીના નામનું દુઃખ શરૂ થયું. આ દુઃખ જીવનથી સહન થતું ન હતું. છેલ્લે જીવન હારીને આ ડોશીને બુટીઓ છેલ બકરો આપ્યો. એટલે ડોશી બોલી, જીવન, આ બકરો હું એમ એમ નહીં લઉં, તારે મારા નામનો માંડવો નાખવો પડશે અને માંડવામાં તું મને બુટીઓ છેલ બકરો આપ. જીવન રબારીએ મેલડીએ કહ્યું હતું તે પ્રમાણે કર્યું. જીવન રબારીએ મેલડીનો માંડવો નાખ્યો અને આ માંડવામાં મેલડીને બુટીઓ છેલ બકરો આપ્યો. આ બુટીઓ છેલ લઈ મેલડી બોલ્યા કે જીવન, તારા દીકરા અને 7 વહુને શમશાનમાં જઈને ટહુકો પાડજે, હું મેલડી તને તારા દીકરા અને વહુને પાછી અપાવીશ. પછી મેલડી બુટીઓ છેલ લઈ અજુડી કલારને ત્યાં ગઈ. ડોશીનો અવતાર લઈ લાકડીને ટેકે ટેકે અજુડી પાસે ગઈ અને અજુડીને કહ્યું, અજુડી, મને 2 ગ્લાસ દારૂ આપને બોન. એટલે અજુડી કલારણ બોલી, ડોશીમાં, તમારે મરવાની ઉંમર થઈ અને હવે તમે દારૂ પીવો છો, માર્ગે પડી જાઓ. ડોશી, 2 ગ્લાસ દારૂ તો શું, એક ટીપુએ નહીં આપું. એટલે ડોશી બોલી, અજુડી, તારે દારૂ ના આપવો હોય તો કંઈ નહીં, પણ તારો દીકરો લાલ્યો ક્યાં છે?
એટલે અજુડી જુઠ્ઠું બોલી અને કહ્યું, મારો લાલિયો તો ચાર ધામની યાત્રા કરવા ગયો છે. એટલે ડોશી બોલ્યા કે ચાર ધામની યાત્રા કરવા ગયો હોય તો બરાબર, પણ જો અજુડી તારા ઘરમાં સૂતો હોય અને તારા દીકરાને હું સૂતો રાખું તો મને ગામના સીમાડે બોલાવવા આવજે. આવું કહી અજુડીને ત્યાંથી ડોશી આ ચાલી નીકળી અને ગામના સીમાડે આવીને બેઠી. જય મેલડીમાં.